માનવ કલ્યાણ યોજના 2025 અંતર્ગત ગુજરાત રાજ્ય કુટીર અને ગ્રામ ઉદ્યોગ કચેરી દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના લોકોને રોજગારીમુખી સહાય પૂરી પાડવામાં આવી રહી છે. આ યોજના હેઠળ વિવિધ ટ્રેડવાઇઝ સાધન ઓજારોના સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે. આ અનુસંધાને આજે પાદરા ખાતે જનસેવા કાર્યાલયમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લાભાર્થીઓને સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ જોડાયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર સેન્ટિંગ કામ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, ભરતકામ, plumber, beauty parlour, electrical appliances repairing, દૂધ દહીં વેચાણ, પાપડ અથાણા બનાવટ, પંચર કીટ સહિત અનેક રોજગારી આધારિત સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ યોજનાથી સ્થાનિક લોકો સ્વરોજગારી તરફ આગળ વધી પોતાની આર્થિક સ્થિતિ મજબૂત બનાવી શકે તેવો ઉદ્દેશ રાખવામાં આવ્યો છે. લાભાર્થીઓએ સરકારની આ લોકોમુખી પહેલને આવકારી હતી.
ગુજરાતના આર્થિક રીતે નબળા વ્યક્તિઓ કે જેઓ પોતાની આવડત મુજબ કમાણી કરી શકે, પોતાનામાં આવડત છે તો તેને લગતા સાધનો સરકાર તરફથી ફાળવવામાં આવે અને તેના થકી તેઓ પોતાની રોજગારી મેળવી શકે, આર્થિક કમાણી કરી શકે, તે હેતુથી ગુજરાત સરકાર, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત પાદરા વિધાનસભામાં આવતા 44 જેટલા લાભાર્થીઓ કે જેમને માનવ કલ્યાણ યોજના અંતર્ગત આજે સાધન સહાય આપવામાં આવી છે, જેથી કરીને તેઓ આ સાધનોથી પોતાની આવડત મુજબ વ્યવસાય કરીને આર્થિક કમાણી કરી શકશે. જેમાં બ્યુટી પાર્લરની કીટ છે, પંચર બનાવવાની કીટ, દૂધ દહીં બનાવવાની કીટ છે, અથાણું બનાવવાનું, પાપડ બનાવવાનું તેમજ ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ માટેની કીટ આજ રોજ આપવામાં આવી છે. જેનાથી આ લાભાર્થીઓ આ કીટ દ્વારા પોતાની કમાણી કરીને પોતાના કુટુંબને આર્થિક મદદ કરી શકશે અને આર્થિક કમાણી કરી શકશે. તે માટેની આ માનવ કલ્યાણકારી યોજના ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે.